હલો, કેમ છો? તો આજે આપણે ફરીથી એક નવા જ વીડિયો મળ્યા છીએ. તો આજે હું તમને બતાવીશ કે રામમાં મંદિરની પ્રતિષ્ઠાની અંદર ભાવિ ભક્તો ભાવપૂર્વક ઘણી બધી વસ્તુ લઈ જતા હોય છે પ્રેમ ભાવથી. તો તેમાં મેં તમને એકસો આઠ ફૂટની અગરબત્તી બતાવી અને તેમાંનું જ એક એટલે કે દીવો, જે કે અગિયારસો કિલો વજનવાળો, અને તે પણ ગુજરાતની અંદર વડોદરામાંથી. તો અગિયારસો કિલો વજન ધરાવતો, તો આટલી મોટી સાઈઝનો આપણે દીવો પહેલી વાર જોવાના છીએ. તો હું પણ તમને બતાવીશ, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે તો અમે અહીંયા ટોલ નાકે ઊભા છીએ અને હવે દીવો આવવાની તૈયારી છે. તો લગભગ બેથી ત્રણ કલાક હું અમે અહીંયા વેટિંગમાં હતા ત્યારે હવે આવે છે. તો હવે આપણે દર્શન કરવાના છીએ, તો તમે પણ જોડાયેલા રહેજો. તો ઘણા બધા લોકો છે, ડીજે પણ વાગતું હશે અને અવાજ પણ આવે છે, છતાં પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો તમે પહેલી જ વાર જોયો હશે આવડો મોટો દીવો. દીવો આપણે તેમનો દર્શન. તો અમે ટોલ નાકા બેથી ત્રણ કલાક માટે ઊભા રહ્યા, છતાં પણ અમને દર્શન ના થયા, પરંતુ તેમની પાછળ પાછળ અમે આવ્યા લુણાવાડા કોટેજ. તો ત્યાં પણ ઘણી બધી સંખ્યા એવી હતી, છતાં પણ મને થયું કે મારે તમને આ બતાવવું છે. તો અમે ત્યાં આવ્યા કોટેજ અને અહીંયા ઊભા રહીને ઘણી બધી સંખ્યામાં પણ અમે દર્શન કર્યું અને પછી દર્શન કરી અને ઉપર અમે ચડ્યા. અને જે ભાઈએ આ જોત આ જો જે ભાઈએ આ દીવો બનાવે છે તે ભાઈએ મને પટ્ટો પણ પહેરાવ્યો અને ઘણી બધી એવી સંખ્યા હતી, બધા નારા સાથે બોલતા બોલતા જતા હતા અને સરસ એવો દીવો પણ બતાવ્યો. તો આમ ખૂબ જ મજા આવી. તો આ દીવો આપણો જવાનો છે ayodhya. તો આ વધારે રોકાઈ ના શકે, કેમ કે અગરબત્તીની સાથે આ દીવાને પહોંચવાનું છે, એટલે થોડો સમય લાગી જાય, એટલા માટે ફટાફટ જતો હતો. તો પણ મેં પ્રયત્ન કરી અને તમને બતાવ્યો. તો આમ ખૂબ જ મજા આવી હશે. તો આ રીતના આપણે મેં તમને દીવો બતાવ્યો અને ખૂબ જ મજા આવી. તો આપણને જે દીવો જે ભાઈએ બનાવે છે તે ભાઈએ મને પટ્ટો પણ પહેરાવે છે, તે તમે જોયું હશે. અને ઘણી બધી સંખ્યા પણ હતી, છતાં પણ આપણે તેમના દર્શન કર્યા, દીવો જોયો અને તે પણ ayodhya જવાનો છે. તો આ વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી. તો આ વિડીયોને વધારે વધારે લાઇક, શેર અને પેજને ફોલો કરજો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.